ચાલુ કરો, ચાલુ કરો.
સરકાર તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी.
સરકાર તેરી તાનાશાહી.
કાનાભાઈ કુબાવત.
કાનાભાઈ, આજે શું આપણે એકઠા થયા?
હા, આજ રોજ રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનના લોકો છે સાથે અને સ્થાનિક લોકો છે. બસ અમે જે તમે બનાવ ખબર છે કે હમણાં જે કાલે દુઃખનો બનાવ બન્યો, જે અકસ્માત થયો, જે ખાડાની હિસાબે, જે રાજકોટમાં એક જગ્યાએ નહીં પણ હરેક જગ્યાએ તમે ક્યાંય ને અવારનવાર તમે ક્યાંય ખાડા જોવો છો, તો આવી રીતે રાજકોટમાં ખાડાની હિસાબે કોઈ ન બનાવ બને એ હેતુથી હું મારા લોહીથી રજૂઆત મેં લખી છે કે આજ રોજ રાજકોટના બધા સાથે મળીને કે મેં મારા લોહીથી લખ્યું છે કે ખાડામાં કોઈનું લોહી હવે નીકળવું ન જોઈએ. બીજું કે કોઈ પણ રોડ રસ્તાનું કામ ચાલુ હોય તો એનું ચાલુ તમે કરી દો. અને જે કાલે બનાવ બન્યો એ બહુ દુઃખનો બનાવ હતો, તો એના પરિવારને પણ સરકાર મદદરૂપ થાય.